નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરાના ભાવમાં મણે સોથી દોઢસો રૂપિયાનો ઘટાડો થયો હતો અને જીરાના ભાવમાં હવે ઘટાડાની ચાલ છે. તો જીરાના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર, તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે જીરાની બજારમાં આવકો વધી રહી છે અને સામે લેવાલી મર્યાદિત હોવાથી જીરાની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જીરાના વેપારો પણ ગલ્ફમાં ધારણા કરતાં ઓછી હોવાથી બજારમાં હાલ તેજી આવતી નથી અને બજારો એક લેવલ સુધી નીચે આવ્યા બાદ જીરામાં જો લેવાલી આવશે તો બજારને ટેકો મળે તેવી ધારણા છે. તો જીરાના વેપારીઓએ જણાવ્યું હતું કે જીરામાં જેમ જેમ આવકો વધશે તેમ બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. જો બજારમાં જીરાની નીચા ભાવથી લેવાલી આવશે તો બજારમાં સુધારો આવશે, નહીતર ભાવમાં નીચી સપાટી પર અથડાયા કરશે તેવી ધારણા છે. તો જીરાનો વાયદો એક હજાર પંદર ઘટીને પચીસ હજાર બસોની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર છસો ને છવ્વીસ, જેતપુર ત્રણ હજાર નવસો એક્યાસીથી પાંચ હજાર એકસો ને એકવીસ, બોટાદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા, ધ્રોલ પાંત્રીસોથી પાંચ હજાર વીસ, માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર બસો ને એકાવન, ભચાઉ ચાર હજાર ચારસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને સાઠ, હળવદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને અગિયાર, ઊંઝા ચાર હજારથી છ હજાર એકસો ને સાઠ રૂપિયા, અમરેલી બે હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર બસો ને પચાસ, જસદણ ચાર હજાર એકસોથી પાંચ હજાર બસો, કાલાવાડ ચાર હજાર ત્રણસો પચાસથી પાંચ હજાર સો, રાજુલા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને એકત્રીસ, જામનગર ચાર હજારથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસોથી પાંચ હજાર સો, સાવરકુંડલા ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો, મોરબી ચાર હજાર ત્રણસો સિત્તેરથી પાંચ હજાર બસો, રાજુલા ચાર હજાર ચારસો ચુમ્માલીસથી છ હજાર ત્રણસો ને એક, બાબરા ત્રણ હજાર નવસો નેવુંથી છ હજાર રૂપિયા.